નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉનાળુ તલમાં ત્રીજા છંટકાવની વાત કરીએ તો મિત્રો, કઈ રોગ જીવાત આવી તેના આધારે દવાનો કયો છંટકાવ કરવો જોઈએ તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં અમારી youtubechannel ખેડૂત પરિવારમાં જો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ત્રીજા છંટકાવની વાત કરીએ તો મિત્રો, ત્રીજા છંટકાવમાં રોગ જીવાતની વાત કરીએ તો મિત્રો, તલ પીળા પડવા, સુકારો, ઈયળ, ચૂસિયા, લીલ ઈયળના ફૂદા, થ્રીપ્સ અને સફેદ ભણભણ જોવા મળે છે. તો મિત્રો, દવાની વાત કરીએ તો મિત્રો, જો તલ પીળા પડતા હોય કે તલનો વિકાસ અટકી ગયો હોય તો મિત્રો, અક્ષર ફાર્માટેક કંપનીનું બ્લેક અમૃત પ્રતિ પંપે ચાલીસ અથવા પચાસ મિલી નાખીને છંટકાવ કરવાથી પીળા પડતા તલ અટકી જશે અને છોડ મજબૂત બનશે. બીજું કે મિત્રો, જો થ્રીપ, સફેદ ભણભણ, લીલી પોપટી હોય તો મિત્રો, અક્ષર ફાર્માટેક કંપનીનું રક્ષા અમૃત પ્રતિ પંપે પાંત્રીસ મિલી નાખીને છંટકાવ કરવાથી ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે. બ્લેક અમૃત અને રક્ષા અમૃત એ ઓર્ગેનિક પ્રોડક્ટ છે, સો ટકા રિઝલ્ટ આપતી માત્ર એક પ્રોડક્ટ છે. તો મિત્રો, પિયત પિયતમાં વાત કરીએ તો મિત્રો, ચોથા અથવા પાંચમા પિયતમાં મિત્રો, ખાતરની વાત કરીએ તો મિત્રો, પૃથ્વી અમૃત આપવું જોઈએ. પૃથ્વી અમૃત એ ઓર્ગેનિક ગ્રેન્યુલ છે, જમીનને અને પર્યાવરણને એક પણ જાતનું નુકસાન કરતું નથી. તો મિત્રો, બ્લેક અમૃત, ફૂગ અમૃત અને રક્ષા અમૃત વિશે સંપૂર્ણ ડીપમાં વિડીયો અપલોડ કરેલ છે. મિત્રો, વિડીયો જોવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે બેકગ્રાઉન્ડમાં જે ફોટો જોઈ રહ્યા છો તેના ઉપર બ્લેક અમૃત અને રક્ષા અમૃતનો છંટકાવ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, બ્લેક અમૃત કઈ રીતે કામ કરે? તો મિત્રો, બ્લેક અમૃત એ નેનો ટેકનોલોજી આધારિત અધન પ્લાન્ટ ટોનિક છે અને તે આવશ્યક તત્વો, દ્રવ્યો, કાર્બન અને કુદરતી વૃદ્ધિ કરનાર તત્વોનું મિશ્રણ છે, જે ઓર્ગેનિક અને કુદરતી અર્કમાંથી બનાવવામાં આવે છે, જે એકદમ સુરક્ષિત છે અને બિનહાનિકારક છે. છોડને વૃદ્ધિ, વિકાસ, ફાલ અને ફળની સાઇઝ અને ક્વોલિટી જેવા તમામ તબક્કાઓ પર કાર્ય કરીને પાકના ઉત્પાદનમાં વધારો કરે છે. રક્ષા અમૃત એ મિત્રો, રોગ નિયંત્રણ માટે એક બેસ્ટ ઓર્ગેનિક પ્રોડક્ટ છે. ચૂસિયાની જીવાત, મોલા મચ્છી, સફેદ લીલી પોપટી, સફેદ મચ્છી, ઈયળના ફૂદા, થ્રીપ્સ અને વાયરસ જેવા તમામ રોગ ઉપર તે અસરકારક ઓર્ગેનિક પ્રોડક્ટ છે. મિત્રો, રક્ષા અમૃત કઈ કેવી રીતે કામ કરે છે, how it work? તો મિત્રો, રક્ષા અમૃત એ નેનો ટેકનોલોજી આધારિત ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને નેચરલ અને ઇકો ફ્રેન્ડલી અર્કમાંથી બનાવવામાં આવે છે. સેલ્ફ ઇમ્પ્રિફાઇંગ ટેકનોલોજીના કારણે જ્યારે પાણી સાથે મિક્સ કરવામાં આવે ત્યારે એકદમ ગ્લોબ્યુલસ બનાવે છે, જેના કારણે ખૂબ જ ઝડપી અને અવિશ્વસનીય પરિણામ જોવા મળે છે. તેના ગ્લોબ્યુલસ કદ અને બેસ્ટ ફોર્મ્યુલા મોટાભાગની જીવાતોને જીવનચક્રને વિક્ષેપ કરી તેનો નાશ કરે છે અને સંપૂર્ણ કુદરતી અને ઇકો ફ્રેન્ડલી અર્કના કારણે માનવ કે છોડ અથવા તો પર્યાવરણને કોઈપણ જાતનું નુકસાન થતું નથી. તો મિત્રો, તમે જે બેકગ્રાઉન્ડમાં જે તલ જોઈ રહ્યા છો તેના ઉપર રક્ષા અમૃત અને બ્લેક અમૃતનો છંટકાવ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આગળના પાંચમા ડોઝમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો તેના વિશે સંપૂર્ણ માહિતી લઈને પાછા મળીશું. તો મિત્રો, બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ અમૃત વિશે સંપૂર્ણ માહિતી આપતા વીડિયો આપણે અપલોડ કરેલ છે, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. હવે આપણે પાછા મળીશું આગળના વિડીયોમાં.